Palanpur નગરપાલિકા તરફથી એક પોઈન્ટ તોતેર કરોડના ખર્ચે કૈલાશ વાટિકા ગાર્ડનને ડેવલપમેન્ટ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. શહેરના લોકો શાંતિથી રમણીય વાતાવરણમાં આનંદ પ્રમોદ કરી શકે તેવા ઉદ્દેશ્ય સાથે પાલિકા તરફથી ગાર્ડન બનાવવામાં આવશે. આ વાટિકા ગાર્ડનમાં આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. જોકે અગાઉ નગરપાલિકાની બેદરકારીને લીધે ઉજ્જડ બનેલ કૈલાશ વાટિકા કરોડોનો ખર્ચ કર્યા બાદ ફરીથી ઉજ્જડ ન બને તેવું લોકો પાલિકા પાસે આશા રાખી રહ્યા છે. હાલ નગરજનો માટે આનંદ પ્રમોદ માટે કોઈ બગીચો જ નથી, જેને લઈને લોકોમાં પાલિકા પ્રત્યે ભારે ઉદાસીનતા જોવા મળી રહી છે. વન વિભાગે બે હજાર આઠમાં માનસરોવર તળાવ પાસે કૈલાશ વાટિકા નામનો સુંદર બગીચો બનાવ્યો હતો.
પાલનપુર ડેવલપ થવું જોઈએ, પાલનપુરનો વિકાસ થવો જોઈએ. સાથે સાથે એની જ્યારે ખર્ચો તો સરકાર આપે છે, કેન્દ્ર સરકારને રાજ્ય સરકાર પૈસા તો આપે છે, પણ એ પૈસાનો સદુપયોગ થાય અને આ બગીચો સુશોભિત થાય અને ફરી પાલનપુરની નગરીની ઓળખ બગીચા તરીકે થાય તો બરોબર છે. બાકી તો કોઈ મતલબ છે નહીં એનો. જો બગીચાનું સુશોભિત કરતા હોય અને બગીચાની જો સાર સંભાળ ના લેતા હોય તો સાત બગીચા જે અત્યારે રણ જેવા બની ગયા છે એ પરિસ્થિતિ નિર્માણ ન થાય એ નગરપાલિકા તંત્રએ ધ્યાન રાખવું જરૂરી.
કૈલાસ વાટિકા ઘણા વર્ષોથી બંજર હાલતમાં છે, એટલે કે રેલવેનું મોટા પાયે કામ થતું હતું એ વખતે ઘણું બધું નુકસાન થઈ ગયું છે. નકર પહેલાં બગીચાનો સારો એવો વિકાસ હતો જ, પણ એના કારણે હાલ જર્જરિત હાલતમાં થઈ ગયું કે બેસવાની પણ જગ્યા નથી. અને સવારે વહેલા આજુબાજુના વડીલો આવે છે જે જોગિંગ માટે, એમને પણ ઘણી બધી તકલીફો પડતી હતી. પરંતુ જો આ રીતે એક કરોડના ખર્ચે હવેથી ફરીથી જો કૈલાસ વાટિકાનો સુધારો કરશે તો આજુબાજુના વડીલોને સવારે જે જોગિંગ માટે આવવાનું છે તો એમના માટે બહુ સારો એવો ફાયદો થઈ છે અને એના આજુબાજુના વિસ્તારના બાળકોને અને એમને રમવાનો એવો સારો આનંદ મળી શકે.
માનસરોવર આપણે આવતીકાલે અમે ટેન્ડર કરી દઈશું. માનસરોવરનું કામ પણ નવ કરોડ અને છપ્પન લાખ રૂપિયા સમથિંગનું કામ છે, જે માન કરોડનું એનું ટેન્ડર, કારણ કે એનું ટેન્ડર મંજૂર થવાનું બાકી હતી, એસએલટીસીમાં થોડા સુધારા વધારા હતા. અને ત્યારબાદ કૈલાસ વાટિકાનું તો ટેન્ડર મંજૂર થઈને આવી ગયું, ટેન્ડર કરી દીધું, ટેન્ડર ઓપન થઈ ગયું અને જે ત્રણ ટકા બિલો ટેન્ડર આવેલ છે અને એ ટેન્ડર લગભગ એક કરોડ પંચ્યાસી લાખના ખર્ચે આખી કૈલાસ વાટિકા છે એ અમે રિનોવેટ કરીશું અને ખૂબ સુંદર શહેરના લોકો ત્યાં ફરવા જાય અને બેસી શકે એવા પ્રકારનું આખું આયોજન કરી અને ડેવલપમેન્ટ કરીશું.
પાલનપુર નગરપાલિકાની બેદરકારીના કારણે જે પાલનપુરમાં આવેલો છે તે કૈલાસ વાટિકાનો જે બગીચો છે તે જે ઉજ્જડ બન્યો છે, જેને લઈ લોકોમાં આનંદ પ્રમોદ કરી શકે તેવો એક પણ બગીચો છે બચ્ચો ન હોવાના કારણે લોકોમાં તે ભારે રોષ જોવા મળી રહ્યો હતો. જોકે તેને વાર અનેકવાર નગરસેવકો લોકોના છે તે આક્રોશના ભોગ પણ બન્યા હતા, જેને લઈ હવે પાલનપુર નગરપાલિકા દ્વારા એટલે કે જે કેન્દ્રની અમૃત ટુ પોઈન્ટ ઝીરો યોજના અંતર્ગત આ ફરીથી કૈલાસ વાટિકાનો જે ગાર્ડન છે તે એક પોઈન્ટ તોતેર કરોડના ખર્ચે છે તે ફરીથી ડેવલપમેન્ટ કરવાનો નિર્ણય કરાયો છે.
ઓપરેશન મેન્ટેનન્સ સાથેની કામગીરી સાથેનો એજન્સીને કોન્ટ્રાક્ટ અપાયો છે, જેમાં કામગીરીમાં main entry gate, parking area, compound wall, toilet block, પીવાના પાણીની વ્યવસ્થા, ઇન્સ્ટિટ્યુશન વગેરે જેવી આ કામગીરી છે તેમાં કરવામાં આવે છે. મહત્વની વાત એ કે ફરીથી આ જે ખર્ચ છે તેને લઈ પાલનપુર જે કૈલાસ વાટિકાનો જે આ બગીચો છે તે ફરી એકવાર ડેવલપમેન્ટ થવાનો છે, જેને લઈ પાલનપુરના જે વાસીઓ છે તેમાં ફરીથી એકવાર આનંદનો મોજું ફરી વળ્યું છે. Sachin Shekhaliya, Gujarat first, Banaskantha.